સિકંદર દુનિયાનો સૌથી શક્તિશાળી રાજાઓમાંનો એક હતો. તે આખી દુનિયા પર રાજ કરવા માંગતો હતો. એક સમય એવો આવ્યો જ્યારે તેને ખબર પડી કે ક્યાંક એવો ધોધ છે જેનું પાણી લોકોને અમર બનાવી શકે છે. તે ધોધની શોધમાં સિકંદર એક ઊંડી ગુફાવાળી જગ્યાએ પહોંચ્યો. જ્યારે તે ગુફામાં પ્રવેશ્યો ત્યારે તેણે ધોધ જોયો. તે તેનું પાણી પીવા માટે આગળ વધ્યો ત્યારે એક પોપટ આવ્યો અને સિકંદરને રોક્યો, તેને ન પીવાની ચેતવણી આપી. જ્યારે સિકંદરે પોપટને જોયો ત્યારે તે ખૂબ જ ખરાબ હાલતમાં હતો. તેના પીંછા અને પંજા ખરી પડ્યા હતા અને તે લગભગ વાંદરો હતો. સિકંદરે બોલતા પોપટને પૂછ્યું કે તે તેને કેમ રોકવા માંગે છે? પોપટે જવાબ આપ્યો, મેં પણ એક સમયે આ ધોધમાંથી પાણી પીધું હતું અને આજે મારી હાલત એવી થઈ ગઈ છે કે હું મરવા માંગુ છું, પણ મૃત્યુ મારી પાસે નથી આવી રહ્યું. સિકંદર તે અમૃતથી ભરેલા ધોધને છોડીને ગુફામાંથી બહાર આવ્યો. તે સમજી ગયો હતો અને તમારે પણ સમજવું જોઈએ કે જીવનનો આનંદ ફક્ત ત્યાં સુધી જ શક્ય છે જ્યાં સુધી તમે આનંદ માણી શકો છો.